चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
હેજી મને ઝીણો ઝીણો ઝીણો, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળા.
હાલો હાલો, દરેક ભાઈ બહેનો ઊભા થાય, સંતો સ્ટેજ ઉપર પધારી રહ્યા છે. હલો.
હેજી અમી
શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય. શ્રી નર્મદ સાગર મહારાજ કી જય. મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી જય. શ્રી અવિચળદાસજી મહારાજ કી જય. શ્રી કૃપાલદાસજી મહારાજ કી જય. શ્રી હરિપ્રિયદાસજી મહારાજ કી જય. શ્રી ધર્મપ્રિયદાસજી મહારાજ કી જય. કૈવલ ધામ કી જય.
ગુરુ મારા ઓ ગુરુજી મારા.
આ મૂર્તિની પ્રતિષ્ઠા કરી એને 125 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એ નિમિત્તે ભગવાન કરુણાસાગર મંદિર ટ્રસ્ટ તથા કાયમપંથી ભક્ત સમાજ આજે એમના આ ઉમદા કામને યાદ કરીને એક મહોત્સવ ઉજવી રહ્યો છે. એ મહોત્સવની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. દીપ પ્રાગટ્યની શરૂઆત 125મી મૂર્તિ પ્રતિષ્ઠા સાલગીરી મહોત્સવની શરૂઆત આપણે દીપ પ્રાગટ્ય વિધિથી કરીશું. પૂજ્ય સંત શ્રી અવિચળદાસજી મહારાજને એમના સ્મૃતિ મંદિરમાં બિરાજમાન કરીને હવે આપણે એક બીજા જ મંદિરની અંદર, જે મંદિર રઘુરામજી મહારાજશ્રીના સમયમાં 100 વર્ષ પહેલા બન્યું હતું, એની કલાકૃતિ અહીંયા ભગવાન કરુણાસાગર અને મહાન તપસ્વી રઘુરામજી મહારાજને સ્વસ્થાપિત કરી એવા અમારા યુવાન ભાઈઓ, ઘડનારા યુવક મિત્ર મંડળ અને મંદિરના યુવાન ભાઈઓએ આ જહેમત કરી અને રઘુરામજી મહારાજજીએ જે સમયમાં મંદિર બનાવ્યું એ જ કલાકૃતિની અંદર આજે એમને બિરાજમાન કરી મહોત્સવની શરૂઆત કરવા જઈ રહ્યા છે. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય, શ્રી નર્મદ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી જય, પરમ સુખાનંદજી મહારાજ કી જય, શ્રી વિષ્ણુદાસજી મહારાજ કી જય, શ્રી શાંતિદાસજી મહારાજ કી જય, શ્રી શીતળદાસજી મહારાજ કી જય, યુગ પુરુષ શ્રી અવિચળદાસજી મહારાજ કી જય, શ્રી કૃપાલદાસજી મહારાજ કી જય, શ્રી હરિપ્રિયદાસજી મહારાજ કી જય, શ્રી ધર્મપ્રિયદાસજી મહારાજ કી જય, સર્વ સંતન કી જય, Kaival ધામ કી જય.
રત્ન પ્રણીતો ગૃહીત્વાય આગતા કૌ જનતારણાય નૃભ્યો નરપેણ દદાતિ બોધમ નામામિ દેવાં કરુણારવંતમ અહો જનાબોધત વિશ્વનાથમ તદુકધર્મા ચ સમાચરંતમ ઇત્યાહયો વે વિહરાન પૃથિવ્યા નમામિ દેવામ કરુણારવંતમ યો દેશનાય સમયે સમર્થો દ્રષ્ટાંત સિદ્ધાંત સમેત વાક્યો સદભય સુબોધમ વિમલમ દદાનો નમામિ દેવમ કરુણારવંતમ. નિશ્ચય નિરશ્ચય વ્યભિચારી વિશ્વ નીતિ વાક્ય કૃપથેન યેન સભક્તિ ગતિતા સધર્મ નમામિ દેવમ કરુણારવંતમ. સમૃદ્ધતઃ પ્રાકૃતવેદધર્મ સંસ્થાપિતો યે ન ચ કર્તુવાદમ સુતર્કવાક્યો નિહર્તો કુતર્કો નમામિ દેવમ કરુણારવંતમ. સદબોધતાય કૃતબોધગ્રંથ નિરૂપિતો યેન ચ પુણ્ય નિવારિતા યેન ચ જીવહિંસા નમામિ દેવમ કરુણારવંતમ. આધ્યાત્મશાસ્ત્ર શ્રવણેન લોકે છિન્ન અવિદ્યા ભવજીવ અવિષ્કૃતાયેન ચ કર્તુ ભક્તિ નમામિ દેવં કરુણારવંતમ. સદા પ્રફુલ્લ પંકજોયો મહી તટે ગુર્જર સંદેશ વિરાજત અનંત ગુણો ગુણગનો નમામિ દેવમ કરુણારવંતમ. વિશ્વેશ્વરજ્ઞ પ્રણીતો ગૃહીત્વા ય આગતા ગૌ જનતારણાય નુભ્યો નુરોપેણ યદાદિબોધમ નમામિ દેવમ કરુણારવંતમ નમામિ દેવમ કરુણાર. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય.
મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય. પરમહંસ સુખાનંદજી મહારાજ કી જય. વિષ્ણુદાસજી મહારાજ કી જય.
મહારાજ કી જય.
શાંતિદાસજી મહારાજ કી જય.
મહારાજ કી જય.
શીતળદાસજી મહારાજ કી જય.
જી મહારાજ કી જય.
અવિચલદાસજી મહારાજ કી જય.
જી મહારાજ કી જય.
કૃપાલદાસજી મહારાજ કી જય.
મહારાજ કી જય.
પ્રેમી સજ્જનો, આપણે બધા ભગવાન કરુણાસાગર મંદિર ઉમરામાં પૂજ્યપાદ પંચમુદ્રાશીલ મહાન તપસ્વી રઘુરામ મહારાજે જે ભગવાન કરુણાસાગરની મૂર્તિની પ્રતિષ્ઠા કરી તેના 125 વર્ષ પૂરા થતા આ અમૂલ્ય અવસર પર ભેગા થયા છીએ. સાથે સાથે ઉમરા સાથે જેને પોતાનું જીવન અર્પિત કર્યું હોય એવા લાલી આપણા ગુરુદેવની બધા જે આગળના જે કંઈ સંતો મહંતો થયા એમની સાથે કાયમ માટે દર્શન માટે પદ પ્રતિષ્ઠાની સ્થાપના કરી. એ નિમિત્તે આપણે આ સત્સંગની અંદર, પારાયણની અંદર એકત્રિત થયા છીએ. પ્રસંગની આપણે પ્રાગટ્ય દીપ સાથે, ભગવાનની પૂજા સાથે એનું ઉદ્ઘાટન કર્યું. હવે આપણા વડીલ સંત મહંત જે પરમ વંદનીય મહારાજ શ્રી કૃપાલદાસજી 2-5 મિનિટ આપણને આશીર્વાદ વચન આપશે. ત્યાર પછી હું 5-10 મિનિટ બોલીશ ને ત્યાર પછી આપણો સાયંકાલ ઉપાસનાનો કાર્યક્રમ શરૂ કરીશું. એટલે પહેલાં જે વડીલ ગુરુદેવ કૃપાલદાસજી મહારાજ છે એમને વિનંતી કરું કે આ પ્રસંગના રૂપ બે શબ્દ આશીર્વાદ વચન આપે.
શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય, નર્વે સાગર મહારાજ કી, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય. ઉપસ્થિત સર્વ કોઈ સંત જનો તેમજ આજના પ્રસંગ નિમિત્તે ગામના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સાથે જ બહારગામથી આવેલા દરેક ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો, આજે આપણ આ જગ્યા પર ઉપસ્થિત છીએ એની સર્વ કોઈને ખબર તો છે જ, પણ એક વાત ખૂબ યાદ આવે કે અમે જે જગ્યાએ બેઠા છીએ અને જે જગ્યાએ ભગવાનની મૂર્તિને, રઘુરામ મહારાજની મૂર્તિ મૂકવામાં આવી, આ પણ પ્રસંગનો જે દીપ પ્રાગટ્ય કર્યું એ જગ્યા આપણે જોઈ, એ ચિત્ર જે આપણે જોઈ રહ્યા છીએ એ ભગવાન કરુણાસાગરનું મંદિર 125 વર્ષ પહેલાં પૂજ્ય મહાન તપસ્વી રઘુરામ મહારાજે બનાવડાવેલું અને જેની અંદર જેમના હસ્તક જ મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં, દયાળુની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવેલી, એનું એ મંદિરનું સ્મૃતિ આપણા સમક્ષ જોઈ શકાય. ફોટો તો જોઈએ છે, પણ આ પ્રત્યક્ષ જોઈ શકાય એવું ચિત્ર આપણે ઉપસ્થિત છે. ખૂબ આનંદની વાત છે. 125 વર્ષ રજત જયંતિ મહોત્સવ કહેવાય અને જે નિમિત્તે આ ગામના યુવાનોએ, ભક્તો, ભાઈઓ, બહેનો જે કોઈએ પુરુષાર્થ કર્યો એ ખરેખર ધન્યવાદને પાત્ર છે કે તે ચિત્ર જે જૂનું મંદિર જેમણે જોયેલું છે એને ખબર હશે કે આવું મંદિર હતું, તે મંદિર આજે આપણે બેઠા છે એ ખૂબ આનંદની વાત છે. એમની ભક્તિ, ધર્મભાવના અને ભગવાન કરુણાસાગર પ્રત્યેની લાગણી ખૂબ ખૂબ પ્રશંસનીય હોય, આખા સંપ્રદાયની અંદર એ પ્રખ્યાત છે. એટલે આમ જોતાં આ પણ રજત જયંતિ મહોત્સવ મતલબ કે 125મો પ્રતિષ્ઠા મહોત્સવ મનાવવાના માટેનો આપણો પ્રથમ તબક્કો, પહેલો દિવસ આપણે શરૂ થાય છે. અને એ નિમિત્તે મૂળ આશય રઘુરામ મહારાજ અહીંયા જેમણે મુદ્રાઓ સિદ્ધ કરેલી અને એના સાથે જ અહીંયા એમણે ધૂણી પણ બનાવેલી, તપસ્યા આપણે સિદ્ધિ પણ પ્રાપ્ત કરેલી અને સાથે ગામના, બહાર ગામના દરેક ભક્ત સમાજને કાયમ પંથ જ્ઞાન સંપ્રદાયની જ્ઞાન સમજણ મળે એવા ખાતર આ જગ્યા બનાવવામાં આવેલી. એટલે આપણે સર્વ કોઈ એમના આભારી છે. મહાન તપસ્વી રઘુરામના પુરુષાર્થના આજે સ્મરણ કરવાના માટેનો આપણો આ સમય છે. એટલે આ 3 દિવસના કાર્યક્રમ દરમિયાન અત્યારે આપણી આ જે આપણે ફોટો લાવીને તૈયાર આપણે સામાન્ય કર્યું, એની સાથે એક બાબત એ છે કે આપણા આ મંદિરમાં થયેલા સંતો પૈકી જે વિષ્ણુદાસ મહારાજ અને વિષ્ણુદાસ મહારાજ જેમનો શાંત સ્વભાવ હોવાને કારણે આ ગામના લોકો કે આજુબાજુના લોકો એમને વિષ્ણુ ભગવાનનો અવતાર કરતા હતા, એટલા બધા શાંત સ્વભાવના પુરુષ હતા. એટલે એમને આ ઘડી આપણે એની જે પ્રતિમા હતી, ફોટો હતો, તે ટ્રાન્સફર કરીને બીજો મૂકવામાં આવ્યો. એ પણ એક આ 125 વર્ષના નિમિત્તે આપણને યાદગીરી રૂપે કરવામાં આવે છે. સાથે જ આપણા આ જ મંદિરમાં થયેલા મહંત શ્રી શાંતિદાસ મહારાજ, જેને આપણે ગ્રંથો વાંચીએ એટલે તરત યાદ આવે કે શાંતિદાસ મહારાજ. આપણે ગ્રંથો જોઈશું, પ્રકાશન જોઈશું તો શાંતિદાસ મહારાજ નામ યાદ આવશે. એટલે આ ધર્મના પ્રચારને વધુ વિકસાવવાના માટે જેમણે ગ્રંથો છપાવીને પ્રસિદ્ધ કરેલા એ મહંત શાંતિદાસ મહારાજની પણ ફોટો મૂકવામાં આવેલ છે. સાથે આ મંદિરમાં, આ ગામની અંદર સેવા આપનાર, ધર્મની સેવા, સત્સંગની સેવા, એટલે કે માર્ગદર્શન આ ગામના લોકોને મળેલું છે, એના બદલામાં પણ એમના સાથે જ આપણા અવિચલદાસ મહારાજના પણ પ્રતિમા ફોટો મૂકવામાં આવેલ છે. આ આપણો 125 વર્ષના નિમિત્તનો એક આપણો પ્રસંગ એ સદાના માટે આપણે હૃદયમાં યાદ રહી જશે. અને એ નિમિત્તે આ કરવામાં આવેલો પ્રયત્ન ખરેખર સૌ કોઈને, ભાઈઓ બહેનો, નાના મોટા સર્વને ધન્યવાદ છે કે આ પુરુષાર્થ કર્યો. એની સાથે આજે આપણા નિયત નિયમ પ્રમાણે હવે પછી upasana, ત્યારબાદ રાત્રે કથાનો પણ કાર્યક્રમ છે. આવતીકાલનો પણ કાર્યક્રમ આપણો ભરપૂર રહેવાનો જ છે, એટલે દરેક ભાઈ બહેનોએ પણ આવતીકાલે અવશ્ય હાજરી આપવાની છે. તે સાથે ત્રીજા દિવસે આપણા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવાની છે, એટલે દરેક ભાઈ બહેનો હાજર રહે અને આપણા એક ધાર્મિક કાર્યક્રમની અંદર આપણે જે કોઈ પુરુષાર્થ કરશે એનો સાચો લાભ ઉઠાવવાના માટે આપણે 3 દિવસનો સમય અવશ્ય આપીએ, એ આપણી સર્વની પવિત્ર ફરજ છે. અસ્તુ. શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય, નર્મદ સાગર મહારાજ કી જય, મોતીરામ મહારાજ કી, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી, પરમહંસ સુખાનંદજી મહારાજ કી, વિષ્ણુદાસ મહારાજ કી, શાંતિદાસ મહારાજ કી, સર્વ સંતન કી, સર્વદેવન કી, જગા સ્થાન કી, Kaival ધામ કી, આજ કે આનંદ કી જય.
ભગવાન કી જય. મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય. Kaival ધામ. તદભાગ્યદેયં મનુષ્યદેહ પ્રાપ્તમ એવાં ધર્મનુરાશી શ્રિતપ્રજ્ઞ તદપિતાય કુબેરાણાં શરણં ગચ્છામિ. સર્વલોકે ભાગ્ય અનંતાય તેજ માટે કર સેવન સંતનો જંતનો આલવી લાલ કાયો પિંડ છતે પરમેશ્વર પામવા વામવા વિઘ્ન દેહ કેરો. મંચ ઉપર ઉપસ્થિત જંગમ તીર્થરૂપી સંત મહાપુરુષો તથા ઉમરાના જે ભક્તોની લાગણી, પ્રેમ અને ધર્મ પ્રત્યેનો જુસ્સો જેવા જીવા એવા યુવાન આબાલ વૃદ્ધ ભાઈઓ અને બહેનો, તેમજ અમારા મંડળે ખૂબ જ પરિશ્રમથી તમારા બધા આમંત્રણ આપીને જાતે પોતે પત્રિકા વહેંચીને બધે તમને દૂર દૂર સુધી આ પ્રસંગ માટે ઉપસ્થિત રહેવા માટે જે આમંત્રણ આપીને જે પધાર્યા છો, તમને એમનું માન આપીને એવા લાડેલા ભક્તજનો, સજ્જનો, આપણે બધા એક તીર્થભૂમિની અંદર એકત્રિત થયા છીએ કે જેઓએ પોતાનું જીવન ઉમરા માટે સમર્પિત કરેલું, જે પાંચ મુદ્રામાં છેલ્લી બે મુદ્રા આ ભૂમિ ઉપર સિદ્ધ કરી અને આ ભૂમિને તીર્થ પવિત્ર બંનેના વાઇબ્રેશન સાથે આજે પણ આપણને 125 વર્ષ પછી, 125 વર્ષ પછી પણ કાયમ માટે કે આપણા જે જગતના કર્તા છે, વિશ્વના જે તારણહાર છે, એવા દિવ્ય પરમ કૃપાળ ભગવાન કરુણાસાગરનું મૂર્તિની સ્થાપના અહીંયા કરવામાં આવેલી. આજે આપણે જે મંચ ઉપર બેઠા છીએ એ વખતે પૂજ્યપાદ ભગવાન કરુણાસાગરે જે મંદિર આ ટાઈપનું મંદિર હતું, કેટલાક આપણાને વડીલોને ખબર હશે, પણ એવું જ મંદિર આજે 125 વર્ષ પછી અમારા યુવાન ભાઈઓએ ખૂબ તનતોડ મહેનત કરી અને આપણા આગળ આબેહૂબ એ જ મંદિર પાછું સ્મૃતિ રૂપે બનાવીને મૂક્યું છે. અને આજે 125 વર્ષે આપણે એ પ્રાણ પ્રતિષ્ઠાને ખૂબ જ ધામધૂમથી ઉજવવા એકત્રિત થયા છીએ. સાથે સાથે મેં આગળ કહ્યું કે લગભગ છેલ્લા 50થી 60 વર્ષથી એક ધારી સતત પોતાના શરીરની પણ પરવા કર્યા વગર, કારણ કે એમનો જે પ્રેમ ઉમરા સાથે જે લાગણી અને સ્નેહ હતો એનું વર્ણન હું કરી શકું એમ નથી. ખૂબ જ આજે જોઈએ છે કે એવા સંત મહાપુરુષોના આશીર્વાદથી, કૃપાથી આપણા નાના નાના બાળકોની અંદર જે સંસ્કારનું સિંચન થયું છે. આજે જોઈએ, મારે ત્યાં પ્રસંગ કરું કદાચ મારા બે ચાર ટ્રસ્ટીઓ કે બે ચાર પાંચ ભગતો હાજર થાય, પણ ઉમરાનો પ્રસંગ હોય, નાના વડીલથી આબાલ વૃદ્ધથી બાળકોથી માંડીને યુવાન ભાઈઓ બહેનો એક ધાર્યો રાત દિવસ સખત પરિશ્રમ કરીને આવા પ્રસંગની ઉજવણી કરે છે. એમને જે ધર્મ પ્રત્યેની જે લાગણી છે, પ્રેમ છે, અંતરમાં જે આપણા ઈષ્ટદેવ પ્રત્યેનો જે પ્રેમ સમર્પિત કર્યો છે એનું વર્ણન ખૂબ જ અવર્ણનીય છે. અને પૂજ્યપાદ રઘુરામ મહારાજ, વંદનીય આપણા જે પરંપરામાં થયેલા વિષ્ણુદાસ મહારાજ, શાંતિદાસ મહારાજ અને છેલ્લા કેટલા વર્ષથી મહંતની સીટ ખાલી હતી અને મહારાજશ્રી આપણને જે સેવા બિરદાવી છે એવાના આશીર્વાદ સદા એમના પર વરસતા રહે અને એવા જે મહાપુરુષોની કાયમ માટે યાદગીરી રહે, એમને ક્યારે આપણે ભૂલીએ નહીં. વિશ્વ આમ તો આ તો પ્રતિક રૂપે મૂકીએ છીએ, પણ ઉમરા માટે આગળના જે પંચમુદાસિત મહાન તપસ્વી રઘુરામ મહારાજ, આગળના જે થઈ ગયેલા મહંતો પૂજ્યપાદ ગુરુદેવ વિચલાઈ પોતાના હૃદયમાં જ વસેલા છે. અને માણસના હૃદયની અંદર જો શુદ્ધ ભાવના આવે તો જ ભક્તિની અંદર યા તો આ ધર્મની અંદર આટલો જુસ્સો જોવા મળે. એટલે આજે વર્ષો પછી પણ જે આ ભૂમિને આપણે યાદ કરીએ છીએ, બાળકોમાં જે સંસ્કારનું જે સિંચન થયેલું છે એવા મહાપુરુષોના આશીર્વાદથી થયેલું છે અને એવા મહાપુરુષોનું આપણે ક્યારે પણ ઋણ ચૂકવી શકીએ એમ નથી. પણ ભગવાનને વિનંતી કરીએ કે અમને પણ આવા સંતોનો સદાય માટે આશીર્વાદ વરસતો રહે. ભગવાન કરુણાસાગરે અહીંયા કહ્યું છે કે તે જ માટે કર સેવન સંતનું. આ ચૈતન્ય જો પાછું એના વતનમાં પહોંચવું હોય, જીવ દશામાંથી જો ફારગત થવું હોય તો સંત મહાપુરુષોના શરણ વગર એ જઈ શકતો નથી. કેમ કે અંદરની જે જીવ દશા છે એ જ્ઞાન દ્વારા, સત્સંગ દ્વારા. પૂજ્યપાદ રઘુરામ મહારાજ, આપણે એમનું જે ચિત્ર જોઈએ કે મૂર્તિ જોઈએ તો લાગે કે મહાન તપસ્વી હશે, પણ તપસ્વી તો એક એમને એટલી આવી હતા, પણ સાથે સાથે એટલી તપશ્ચર્યાની સાથે એ રાત્રે દૂર દૂર સુધી જઈને ભગવાન કરુણાસાગરનું જે ચૈતન્યદર્શી જ્ઞાન છે એ ભગતોને પીરસતા હતા. એટલું જ નહીં, આપણા માટે કાયમ એક નિયમિત જીવદશાને દૂર કરવા માટે, ચૈતન્યસી ઉપાસના માટે પોતે ભગવાન કરુણાસાગરની મૂર્તિનું સ્થાપના કર્યું અને એના પ્રતાપે આપણે આ એક પવિત્ર ભૂમિ પર એકત્રિત થયા છીએ અને કાયમ માટે એવા મહાપુરુષોના આપણે સદગુણ ગાતા રહીએ, સદાય આપણા હૃદયમાં વસતા રહે એ જ અભ્યર્થના સાથે અત્યારે આનું આપણા પ્રસંગની અહીંયા શરૂઆત થાય છે. રાત્રે પણ કથાનો સત્સંગ રહેશે અને ત્યાર પછી અમારા ટ્રસ્ટીભાઈ, એક તો અમારા જીવનભાઈ બીમાર થઈ ગયેલા છે, હોસ્પિટલમાં દાખલ છે, પણ યુવાન ટ્રસ્ટી શનિભાઈ અને સંજયભાઈ છે, એ બેમાંથી ગમે તે આવી અને આપણને આગળના માર્ગદર્શનનું રૂપરેખા આપી ત્યાર પછી આપણે ઉપાસનાનો કાર્યક્રમ શરૂ કરીશું. શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, કૈવલ ધામ કી જય, શ્રી અવિચલદાસજી મહારાજ કી જય. આવવાનું પર.
ફોટાની જે પ્રતિષ્ઠા કરી છે એમના જે દાતા છે અને આજનો જે ભોજન સમારંભ છે એમના જે દાતા છે એ આપણા સંત શ્રી હરિપ્રિયદાસજી તરફથી આપવામાં આવે છે. તો એમનો ખૂબ ખૂબ આભાર. અને 6:15 વાગે સાયંકાલ ઉપાસના આપણી શરૂ થશે, અહીંયા જ કરવાની છે.